સો ફાઇનલી અત્યારે હું આવી ગયો છું વિપુલભાઈની શોપ પર. પહેલાં તો તમને અભિનંદન કરું છું કે તમે agro start કર્યો એના માટે.
Thank you, thank you, thank you ભાઈ. આવ્યા તમે, તમારું welcome કરીએ છીએ.
તો વિપુલભાઈ, તમને હું જણાવવા માંગુ છું કે આપણી આ એગ્રો તમે જે ચાલુ કરી તેનું એડ્રેસ તમે તમારા દર્શકોને જણાવી શકશો?
આપણું એડ્રેસ છે ઓટા ચાર રસ્તા, ક્રિષ્ના મોલની સામે, એમઆરએફ ટાયરની બાજુની ગલીમાં છે. તો તમે આવીને વિઝિટ કરો.
અને વિપુલભાઈ, તમને હું શું કહેવા માંગુ છું, આપણા એગ્રોમાં કઈ કઈ પ્રકારની માલ, મીન્સ કે તમારા ત્યાં દવા કઈ મળશે, ખાતર શું મળશે, એના માટે તમે માહિતી આપી શકશો?
તો તમામ ખેડૂત મિત્રો અને દર્શક મિત્રોને જણાવ જણાવું છું કે આપણે ત્યાં તમામ પ્રકારની ઈયળને લાગતી ઈયળ છે, ચૂસિયા છે, મધરી છે, એ તમામ પ્રકારની જીવાતોને મારવાની દવા મળશે. જેમ કે અને બીજું કે બિયારણ બી સારું, ભીંડાના બિયારણ છે, હાઇબ્રિડ મકાઈના બિયારણ છે, એવા તમામ તમામ હાઇબ્રિડ બિયારણ મળી જશે.
વિપુલભાઈ, તમને શું કે આપણા ત્યાં ખાતરને એવું પણ મળી શકશે કે?
હા, આપણે તો રાસાયણિક ખાતર છે ને ઓર્ગેનિક ખાતરમાં બી મળી મળી જશે તમને, ને વોટર સોલ્યુબલ તરીકે ઉપરથી સ્પ્રે સ્પ્રે કરવામાં આવતા તમામ પ્રકારના ખાતરો આપણી ત્યાં અવેલેબલ છે.
વિપુલભાઈ, તમને શું કહેવા માંગુ છું કે તમારું આ સપનું ક્યારેથી ચાલુ થયેલું હતું કે એગ્રો ચાલુ કરવાનું?
એ આપણું સપનું ચાર પાંચ વર્ષથી આપણું સપનું હતું. ત્યારથી આપણે સપનું જોતા હતા કે આપણે બી એક દિવસ એગ્રો કરશું, દુકાન કરશું, પણ આજે આ સપનું સાકાર થયું છે એટલે ઉપરવાળાને ખૂબ જ ધન્યવાદ કહીએ છીએ કે અમને આ સારી એવી ભેટ આપી છે.
તો કોંગ્રેચ્યુલેશન એના માટે કહું છું ભાઈ.
Thank you ભાઈ. આવજો.
તો તો પછી અગાડી તમે તમારા લાઈફમાં શું વિચારો છો, એગ્રોથી પછી કઈ શું કરે જવાનું અગાડી તમે?
આપણે એગ્રો આજે અહીંયા સોનગઢમાં જ એગ્રો કરીએ છીએ. બાકી આપણે એવી આપણા એગ્રોની પાંચ પાંચથી દસ ફ્રેન્ચાઇઝ કરીશું. ધીરે ધીરે જેમ લોકો સુધી પહોંચીશું ને લોકોને સારી એવી ખેતીને લાગતી માહિતી ને સારા એવા પ્રોડક્ટ અને સારી એવી ટ્રીટમેન્ટ અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે આપણા ખેડૂત મિત્રોને, એવી આપણી એ આશા છે.
કઈ નહીં, તમારી આશા તો પૂરી થશે. અમે બી ઉપર કરીશું કે તમારી આશા બધી પૂરી થાય.
હા હા, <laughs> હા
મેં તમને એવું કહેવા માંગુ છું કે તમારે આપણે અહીંયા પેલો આપણે શું કે પંપ સિવાય એવું કંઈ મળી જાય કે તો દવા છાંટવા માટે?
હા આપણે ત્યાં પંપ, જે સ્પ્રે માટે પંપ મળી જશે, તાડપત્રી મળી જશે, તમામ પ્રકારના ખેતીના ઓજારો મળી જશે આપણી દુકાન પર.
એવું છે, બધી વેરાયટી આપણે તો મળી જશે ને એમ તો?
હા હા, બધી આપણે તો બધી બધું જ વસ્તુ અવેલેબલ છે. તો ખેડૂત મિત્રો, તમને આગ્રહ કરું છું, આપણા એગ્રોની મુલાકાત લો ને સાચી સલાહ સૂચન કરી આપવામાં આવશે ને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન, કોઈ પણ પ્રકારના પાકોમાં ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આપવા આપવાની ગેરંટી આપણી છે.
તો તમને પછી આ એગ્રોમાં આપણે કઈ ભીંડામાં નાખવાની દવા જે કંઈ છે, કઈ બી વસ્તુમાં ઘાસ છે, ગમે તે વસ્તુમાં તમે દવા નાખી શકો?
જી, જે ભીંડામાં ભીંડામાં નાખવાની સારી એવી કંપનીને જેવી બાયર કંપની છે, એની આપણે બાયર કંપનીની સારી કંપની છે એની દવાઓ છે. યુપીએલ કંપનીની જે સારી એવી ઉલાલા છે, જે રેગ્યુલર યુઝ થતી એવી સારી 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 કંપનીઓની દવા આપણે ત્યાં મળી જશે.
એવું છે.
હા,
ભીંડામાં તો બધા ખાસ કરીને વિપુલભાઈ મેં જોયું છે બધી જગ્યાએ કે ઉલાલા જ વધારે નાખતા છે, એવું જોયું છે મેં.
એમાં એવું છે નાયલભાઈ, આપણા ત્યાં ખેડૂતોને હજુ માહિતી પ્રમાણે એમ જોવા જઈએ તો ખેડૂતોએ સારું એવું, હવે ખેડૂતો સારી એવી દવાઓ નાખતા થયા છે. પહેલાં વીસ ત્રીસવાળા પડીકા છોડીને હવે સારી કંપનીની સારી દવાઓ નાખતા થયા છે, એટલે સારું ગણાય આપણા માટે.
એવું છે.
હા,
તો દર્શક મિત્રો, તમને જણાવવા માંગુ છું કે જે કે આપણી આ એગ્રો છે, આ કઈ એગ્રો નામ કીધું આપણે ભૂલી ગયો તમે?
ગ્રેસ ખેડૂત એગ્રો સોનગઢ.
ગ્રેસ ખેડૂત એગ્રો સોનગઢ. તમે અવશ્ય એકવાર ખેડૂત મિત્ર તમે આવો, વિઝિટ કરો આ શોપની, તમને ખાતરીપૂર્વક બધી દવા આપવામાં આવશે. જે કે તમે વસ્તુ કઈ બી વસ્તુ લઈ શકો બિયારણની, ટોટલી તમને આ શોપમાં બધું મળી જશે. ખેડૂત મિત્રોને વિનંતી છે કે તમે એકવાર આવો, એકવાર વિઝિટ કરી શકો તમે. વિપુલભાઈ, દર્શક મિત્ર તમે શું કહેવા માંગો બીજું?
ને જે જે ખેડૂત મિત્ર કે જે આપણા દર્શક મિત્રો છે એ જો વિડીયો પર લાઈક કરીને ફોલો કરીને આવશે, એને આપણે કંઈ પણ પ્રકારની કંઈ પણ જાતની દવા હોય કે પછી હાઇબ્રિડ બિયારણ હોય, એમાં સારું એવું ડિસ્કાઉન્ટ આપીશું, એવું મેં કહેવા માગું છું નાયલભાઈ.
વિપુલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઇન્ટરવ્યુ આપી દીધો.
Thank you, thank you.
મળીએ પછી.
મળીએ. હા, આવજો. હા.
હા.